તમે બે ક્યાં છે?
લેમ્બો ઓનલી કોલ જવા ઓનલી કોલ
રેમ્બો જોવો છો હે? અરે વાહ, એને શું કહેવાય છે? એનું
લેમ્બો.
કલરફુલ છે ને?
હા, બે,
કેટલા કલર છે એમાં? બે નથી, એક, બે, સાત કલર છે.
ચાર, ચાર, સાત.
કેટલા?
યા બધો બધી બધું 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 બધું
બસ બસ, જો તો ક્યાં છે રેમ્બો?
ગયા વયા જાય. હમણાં વયો જવાનો છે.
હં,
તો વયો ગયો.
ના ના છે, હું વયો ગયો.
ક્યારે જાય? રાતના જાય ને.
રેમ્બો ક્યારે નીકળે જીનું?
વરસાદમાં પાણી પાણી સમસમ પાણી
વરસાદ હોય ત્યારે નીકળે. ક્યારે જીનું?
પાણી પાણી સમસમ પાણી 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 સમસમ પાણી.
વરસાદમાં નીકળે કે તો
વરસાદમાં નીકળે. પાણી પાણી સમ પાણી.
રેમ્બો. જો તો ક્યાં છે જીનું? તે જીનું તે પહેલી વાર જોયે ને કા?
અહીંયા જવા. હા, મેં તે જોયો છે, મેં તે જોયો છે.
નહીતર કેમાં હોય? ફોટામાં હોય ને?
ના ના.
લે, ફોટામાં તો રેમ્બો જોયું હોય ને,
હા હા, હું વિડિયો જોયો, એમાં લીંબુ દેખાય.
દેખાડે ને.
હા હા
પછી ઓલો આપણે બાળ મંદિર ઓલું કર્યું ને, ચિત્ર દોર્યું, એમાંય રેમ્બો દોર્યો.
હા, કે મને તો યાદ નથી.
તું કાલ આવીશ ને ત્યારે હું તને બતાવીશ. જેનો જો ને માં.
એ વયો જાય હમણાં.
હા, જો થોડો આછો થઈ ગયો, હાવ આછો થઈ ગયો.
વાદળે, હા, વાદળે એને ભટકાડી દીધો એટલે.
ના, હાવ આછો થઈ જશે ને હમણાં વિયો જશે.
આ તો મને કઈ દેખાતું નથી.
આછો થઈ ગયો છે બચ્ચું હાવ. જો હવે દેખાતો હાવ હમણાં બંધ થઈ જશે.
આમ કરે છે ને તો કેમ
હા, અહીંથી આમ જાતો નહીં હો બાવ, અહીંથી પડી જાય નીચે.
ઓલી કોલ છે, ઓલી ઓલી કોલ છે,
હા, ઓલ ન્યા છે.
ઓલી કોલ, ઓલી કોલ, ઓલી કોલ, ઓલી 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 એન્ડેલ ઉઈટામાં
હા, જેનું ક્યાં વહી ગયું બચ્ચું તું? થઈ ગયું બેયનું હરખું? બતાવો તો. બસ થઈ ગયું ને? ઝઘડો નહીં કરવાનો, રમવાનું ન કરવાનો હોય.
ઝઘડો કરવાનો હોય. હાય
જીનું તારે નહીં હો બાવ,
એ હવે સબ
ડાયુથી રહેવાનું. બે બો બાંધો છો તમે, બસ એમ. જો જીનું, જીનું તને લેસનમાં શું આપ્યું તું?
લેસન
હા, પણ એમાં હું એકડા લખવાના આપ્યા હતા?
કઈ આપ્યા તો છે નહીં. ખોટું ખોટું બોલે છે.
ભાઈ બોલવા દે. ના ના, બોલવા એ જો વન ટુ થ્રી ફોર બોલશે. દીકુ બોલતો
નથી બોલે આવડતું નથી ભાઈ સાહેબ. કાકડો ખાતો હોય.
ના, કાકરો નથી ખાધો, એને ઓલા નૂડલ્સ ખાધા.
આ કાકડો ખાતો છે ને, જો જો બધા કાકડો ખાતો છે.
ના ના,
આ ગળા દીધા
જેનું બતાય તો શું ખાધું છે બાવ?
વિડીયોમાં દેખો.
હું ખાધું? કાકરો ખાધો હે?
કાકડાની કપાયો છે.
કાકરો ખવાય?
બધા કાકડા લઈ લો.
હે જીનુ? હે વૃમિત, જીનુ લાય તો હમણાં ડોક્ટરને બોલાવું.
એકે વિચાર નથી થયો.
લાવ જો, હમણાં તારા પપ્પાને ફોન કરું. તું જો, ખાવાનો છે કાકરો?
કાકડા.
ના પાડ. લાય મને દે. ઘા કરી દે એને તો કે ઇન્જેક્શન દઈ દો. જીનું, આયા હું ઇન્જેક્શન છે. વૃમેત, લઈએ તો ઇન્જેક્શન. બસ, હવે ખાસ કોઈ દી કાકરા.
ફેંકી દો.
હા, ફેંકી દે.
બાર ફેંકી દઉં.
હા, બહાર ફેંકી આવ, જા, વહી જા.
મેં કાકડા ગોતી દો પછી ફેંકી.
પેલા ઊભી થા અહીંયા.
તો બહુ કાકડા ભેગા કર્યા છે.
પેલા મારે સામું જો, કાકરો ખાસ ક્યારે નહીં ખા ને. બસ, બે ઘર ઘર રમે છે. હોડિયાનું ઘર બનાવ્યું કા?
હલો બાર બનાવ યાર બાર.
હાલો તો બહાર નીકળો તો તમારા ઘરથી. અરે વાહ, બેન ક્યાં છે? બેન જીનુ,
આની કોની કા આની ગોલથી
એ જીનુડા, ક્યાં છો તું?
અમારું ઘર દેખાય બધાનું.
હા હા, દેખાડું દેખાડું, તારું ઘર બધાને દેખાડું.
ચલો પેલા.
અરે વાહ, આમ છે. અરે વાહ, મસ્ત મસ્ત ઘર છે. હાલો, હવે બંધ કરી દો દરવાજો ઘરનો. ધીમે ધીમે દીકુ, નીચે પડે. બસ, હાલો અંદર વયા જાઓ. ને અંદર લખવાનું વૃમેત, લેસન લઈને. તારું લેસન, તારું લેસન ક્યાં છે?
હા હા બાળ મંદિર તો.
હા, શું કરે છે માં? શું કરે છે?
મને ઘેર છે.
એ ભાઈ, એને હેરાન કરમાં.
અરે મારું ગામડું છે, મારું.
હું બીજું રોવાનું નહીં. હાલો, બીજું ઓશીકું આપું, બીજું આપું. બસ, બાંધવાનું, ઝઘડો નહીં કરવાનો, ઝઘડો નહીં.
મને આને કરતા મેં મારા નથી લેવું.
હું બીજું તને કરી દઉં. બીજું કરવું છે? હાલો કરી દઉં. ઝઘડો નહીં વૃમેત, બાંધવાનું મારવાનું નહીં. લાવ.
મારે આવું.